જય દ્વારકાધીશ મિત્રો. મિત્રો, આપણે કુંડળીના પહેલા ભાવને, બીજા ભાવને અને ત્રીજા ભાવ દ્વારા કઈ કઈ વસ્તુ જોવામાં આવે છે તેની અગાઉ ચર્ચા કરી છે. મિત્રો, આજે આપણે વાત કરીશું કુંડળીના ચોથા ભાવ વિશે. ઉદાહરણ કુંડળીમાં આપણે સોળ જુલાઈ બે હજાર ચોવીસની સવારે આઠ કલાકને પિસ્તાલીસ મિનિટે મીઠાપુર ગામે કોઈ બાળકનો જન્મ થાય છે તો એની કુંડળીમાં ચોથો ભાવ કઈ રીતે જોવાય એ આપણે ચર્ચા કરીશું. મિત્રો, અહીં આપ જોઈ શકો છો કે કુંડળીમાં જે આ પાંચ નંબર લખેલા છે એ લગ્ન કુંડળીનો પ્રથમ ભાવ છે, જ્યાંથી આપણે તનુભાવ તરીકે બાળકના શારીરિક લક્ષણ, શારીરિક તેજ, આત્મા, અહંકાર, વ્યક્તિત્વ, ઈચ્છા, અનિચ્છા, તંદુરસ્તી, યશ, માન, પ્રતિષ્ઠા, બાહ્ય દેખાવ, હાથ પગ, જીવનશૈલી, કેશ સૌંદર્ય, રાજકીય ક્ષેત્ર તેમજ તેના શરીરના અંગોમાં માથું, કપાળ, મગજ, હૃદય અને હાડકાં આની ચર્ચા કરી હતી. આ બીજો ભાવ છે જેને ધનભાવ અથવા મારક સ્થાન કહેવામાં આવે છે, જેના કારક ગ્રહ તરીકે બુધ અને ધન માટે ગુરુ છે. જ્યાંથી આપણે મુખ સૌંદર્ય, જમણી આંખ, દાંત, વાણી, કુટુંબ સુખ, ધન સંગ્રહ, સ્મરણ શક્તિ, વારસાગત શિક્ષણ, કાન, કલ્પના શક્તિ, આભૂષણ, આહારની અભિરુચિ, પોતાની મિલકત, કિંમતી રત્નોનો વિચાર આ ભાવથી થાય છે. જેમાં ખાસ કરીને દૃષ્ટિ એટલે કે સાઇટ, વાણી, જમણી આંખ, નખ, જીભ, નાક, ગળાની અંદરનો ભાગ અને યાદશક્તિ વગેરે બાબતો સમાવેશ થતી હતી. ત્રીજા ભાવમાં જેનો કારક ગ્રહ મંગળ છે, જેને આપણે સહજ ભાવ, ભાતૃસ્થાન, પરાક્રમ સ્થાન અને જેના માટે આપણે કહીએ કે જે નાના ભાઈ બહેન, આડોશ પાડોશ, સંદેશા વ્યવહાર, નાનો વેપાર, ધંધો, લે વેચ, નોકર ચાકર, મદદનીશ, પછી શ્રવણ શક્તિ, સાંભળવાની શક્તિ, કાનને લગતા રોગો, ચતુરતા, દરેક પ્રકારના પ્રયત્નો અને ઉત્સાહ આ ભાવથી જોવાતા હતા. જેના શરીરના અંગો હાથ, ગરદન, ખભા, હાંસડી, જ્ઞાનતંતુઓ, જમણો કાન અને ખાસ કરીને સ્ત્રીઓ માટે છાતીનો ભાગ, એના માટે આ ત્રીજા ભાવથી જોવાતું હતું. હવે આપણે જોઈએ છીએ ચોથો ભાવ, જેને સુખસ્થાન અથવા માતૃસ્થાન કહેવામાં આવે છે. મિત્રો, આ કુંડળીમાં આ પહેલો ભાવ, આ ચોથો ભાવ, આ સાતમો ભાવ અને દસમો ભાવ, આ ચાર ભાવોને કેન્દ્ર તરીકે પણ ઓળખવામાં આવે છે. ચતુર્થ ભાવના કારકગ્રહ તરીકે ચંદ્રને જોવામાં આવે છે, જે માતાનો કારકગ્રહ છે. મકાનના કારકગ્રહ તરીકે મંગળને, પશુના કારકગ્રહ તરીકે શનિને, ખેતીના કારકગ્રહ તરીકે શનિને, વાહનને લગતા સુખ તથા ભૌતિક સુખો માટે અહીંયા કારક ગ્રહ તરીકે શુક્ર અને ઉચ્ચ વિદ્યાનો કારક ગ્રહ તરીકે અહીંયા ગુરુનો સમાવેશ થાય છે. માટે આ ભાવની અંદર વિવિધ પ્રકારના સુખો માટે વિવિધ પ્રકારના ગ્રહો કારક બનતા હોય છે. દરેક પ્રકારના ભૌતિક સુખ, માતા, ઉચ્ચ વિદ્યા, જમીન, મકાન, સંપત્તિ, વાહન, હૃદય, કુલ ગૌરવ, દરેક પ્રકારની ગંધનો વિચાર, જાહેર ક્ષેત્રનો વિચાર, મૃત્યુનો પ્રકાર, કઈ રીતે મૃત્યુ થશે એ આ ભાવથી જોવાય છે. શરીરના અંગોમાં જોઈએ તો પુરુષોની છાતીનો ભાગ આ ચોથા ભાવથી જોવાય છે અને પડખા, પાંસળીઓ અને ફેફસા વગેરે પણ ચોથા ભાવથી જોવામાં આવે છે. તો મિત્રો, આપને આ વિડીયોઝ ચોક્કસથી ગમતા હશે તો જરૂરથી વિડીયોઝને લાઈક કરો, તમારા મિત્રો સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રો સુધી શેર કરો. જય દ્વારકા.